અત્યારે વધારેમાં વધારે પ્રોબ્લેમ હોય ને તો હેરનો હેરફોલ થતા હોય, વાળને લગતી ઘણી બધી સમસ્યા હોય, તેના માટે એક જોરદાર પ્રોડક્ટ બનાવતી કંપનીમાં આપણે આવી ગયા અને સાહેબે ઘણો ટાઈમ હેર ઓઇલ યુઝ કર્યો. તમે આ કેટલા ટાઈમથી વાપરો છો અને તમને શું ફાયદો થયો?
એક દોઢ વર્ષથી હું વાપરું છું.
હા હા બરાબર છે.
પહેલા મારા વાળ બહુ ખરી જતા. આ આ વાપર્યા પછી મારે વાળ ખરવાનો તો પ્રોબ્લેમ દૂર થઈ ગયો ને નવા વાળ બી ગ્રોથ થાય છે.
અને જેન્યુઅલ રિવ્યુ છે, તમે એમના જો વાળ પણ જોઈ શકો, ઘણો સારો એવો ગ્રોથ છે. અને આપણી સાથે છે કંપનીના ઓનર. નમસ્કાર સર.
નમસ્કાર.
સર, આપણી કંપની અને પ્રોડક્ટ વિશે કહો અમારા વ્યુઅરને.
આપણા કંપનીનું નામ છે રેડ ગ્લોબ એસેન્શિયલ્સ. એમાં આપણે જે હેર ઓઇલ છે એમાં ઇન્ગ્રેડિયન્ટ્સ આવશે કાળા તલનું તેલ, ટોપરાનું તેલ, રોઝમરી તેલ, અળસી તેલ, લીંબોળી તેલ, એરડાનું તેલ, ભૃંગરાજ, અમરવેલી, અમરવેલ, બ્રાહ્મી, આમળા, જાસૂદ, શંખપુષ્પી, સુગંધીવાળો, ઘોડાવજ, કપૂરો, મજીદ, ચંદન, રતાંજળી, કપૂર કાછલી જેવા બત્રીસ પ્રકારની જડીબુટીના આઠ પ્રકારના તેલ આવશે.
વાહ ભાઈ વાહ. અને શેમ્પૂ અને હેર ઓઇલ બંને વસ્તુ બનાવીએ છીએ ને?
હા, શેમ્પૂ અને હેર ઓઇલ બંને વસ્તુ બનાવે છે, બંનેનો કોમ્બો આવશે.
અને સાહેબ, ઓફર કાંઈ?
ઓફરમાં જો બે પ્રોડક્ટ એક સાથે લેશે, બાય કરશે તો સો રૂપિયા ડિસ્કાઉન્ટ છે. હેર ઓઇલ અને શેમ્પૂ બંને વાપરવાથી માથામાં ખોડો, ખંજવાળ, ઉંદરી અને ગ્રોથ માટે તમને ઘણો ફાયદો થશે.
મતલબમાં અત્યારે ખાલી બે પ્રોડક્ટથી સ્ટાર્ટ કર્યું છે અને ખૂબ સારો એવો રિસ્પોન્સ મળે છે. ઓલ ઇન્ડિયામાં ડિલિવરી મળી જશે. એને વેચાણ કરવા માટે જોતું હશે ને એને ડીલરશીપ અથવા ડિસ્ટ્રીબ્યુટરશીપ મળશે. તમારે પણ તમારા પર્સનલ યુઝ માટે કે તમારે વેચાણ માટે સારામાં સારી પ્રોડક્ટ જોતી હોય ને તો અત્યારે ને અત્યારે કોન્ટેક્ટ કરજો. સ્ક્રીન ઉપર મેં મોબાઈલ નંબર ને બધી ડિટેલ આપેલી છે. મેં મારા પર્સનલ યુઝ માટે લીધી છે, તમે પણ મગાવજો. ખરેખર ખૂબ સારી એવી પ્રોડક્ટ છે.